દિલ્હીમાં ઠંડીએ દસ્તક આપવાનું શરૂ કર્યું છે. આજે સવારનું લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી ઓછું છે. છેલ્લા ચોવીસ કલાકમાં તાપમાનમાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો થયો છે. આગામી દિવસોમાં હળવા ધુમ્મસ અને તાપમાનમાં વધુ ઘટાડો થવાની સંભાવના છે. પંજાબ અને હરિયાણાના મેદાની વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. આ વરસાદ શિયાળાનો પહેલો વરસાદ હશે, જે ઠંડીની અસર વધારશે. રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના કેટલાક ભાગોમાં પણ હવામાન બદલાવાના સંકેતો છે. આંદામાન અને નિકોબાર ટાપુઓમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. દક્ષિણ ભારતના રાજ્યોમાં હવામાન બદલવાના સંકેત દેખાઈ રહ્યા છે. તમિલનાડુ, કેરળ અને આંધ્રપ્રદેશના ઘણા જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહેશે, તો ઉત્તર પ્રદેશમાં આઠ અને નવ ડિસેમ્બરે હળવો વરસાદ થવાની શક્યતા છે. આવી સ્થિતિમાં ઠંડીમાં વધારો થવાની પણ સંભાવના છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના પહાડોમાં વરસાદ અને હિમવર્ષાને કારણે શિયાળાની અસર વધુ તીવ્ર બની શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અહીં આગામી દિવસોમાં ઠંડી વધશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.